જે ખેડૂત મિત્રો તુવેરની નવી વેરાયટી ગોતતા હતા એની માટે અત્યારે નવી વેરાયટી તમારી માટે લઈને આવી ગયા છે, જેનું નામ છે ફૂલે પુષ્પા. નંબર છે એના ફૂલે 144. અત્યારે તુવેર ઘણી બધી વેરાયટી જોઈએ છે, પણ આ એવી એક દમદાર વેરાયટી છે કે જે વેરાયટી તમે વાવશો એટલે બીજા બધા પાક વાવવાનું તમે ભૂલી જશો. એવી સારી એવી આંતર પાક માટે અને સિંગલ પાક માટે સારી એવી વેરાયટી છે.
GJP1 સાવજ.
હા.
આ વેરાયટી જે છે એ ખેડૂતોમાં બહુ પ્રચલિત છે. વન સાવજ જે ઓળખાય છે એની અંદર ગયા વર્ષે વંધ્યત્વના પ્રશ્ન આવ્યા હતા, એટલે કે ફાલ જ નહોતો લાગ્યો.
હા હા ઓકે. હા.
બીજું અઢળક સિંગો ફાટવાનો અને ખરવાનો પ્રશ્ન છે એ GJP1 ની અંદર રહે છે.
હા.
BDN2 છે એ ટૂંકા ગાળાની છે, પ્રોડક્શન નથી મળતા. જે આપણી ફૂલે પુષ્પા છે એ બીડીએન કરતા સેજ લેટ અથવા તો એની હારે ગણી શકીએ, બરાબર 10-15 દિવસ, પરંતુ જીજેપીની કમ્પેરિઝનમાં એક મહિનો વહેલી પાકે.
ઓકે. ઓકે.
ઉનાળુ વાવેતર જનરલી છે આ વેરાયટીની અંદર થાય.
હા.
GJP1 હોય તો એનું ઉનાળુ વાવેતર પાછળ તલમાં ગળદ વાવવો હોય તો તલ જેને વાવવા હોય ને એને વાવેતર ન થાય, લેટ થઈ જાય.
ઓકે. ઓકે.
બરાબર, વહેલી પાકે, ફાટવાનો ખરવાનો પ્રશ્ન નથી રહેતો. અને બીજું કે આનો ફાલ છે એ એકદમ ઘાટો લાગે.
ઓકે.
ઘાટો ફાલ લાગે, 2 થી 2.5 ફૂટ જેવી એની લોળ બંધાય અને આખે આખો ફાલ લાગે.
હા.
ફાલ લાગ્યા પછી ઢળી જાય.
ઓકે.
ઢળી મીન્સ ઉપરની ડાળું ખાલી નમે, ઢળવાનો પ્રશ્ન એ જ સજ એવો રહેતો નથી અને જમીનને અડતી નથી. બીજા બધામાં છે ને એકદમ પીળા ફૂલ આવે, આમાં આછા પીળા ફૂલ આવે.
હા હા ઓકે.
કલરનો ડિફરન્સ થઈ ગયો.
હા.
હાવજની અંદર આખું ખેતર એમ લાગે કે સોનેરી થઈ ગયું, સોને મઢેલું ખેતર લાગે, પણ ફ્લાવર ટકતા નથી.
હા. ઓકે. ઓકે.
બરોબર, એ સૌથી વધારે પ્રશ્ન રહે.
હા.
આ વેરાયટીની અંદર ફ્લાવરિંગ છે એ ધીમે ધીમે આવતું જાય. એક આની મેઇન ખાસિયત કે બીડીએન અને પુષ્પાની અંદર સ્ટાર્ટિંગમાં ફ્લાવરિંગ આવે ને એની ભેગી સિંગુ કન્વર્ટ થાય.
ઓકે.
ફ્લાવરિંગ સેજ લેટ આવે, બરાબર, પણ સિંગુ છે એ ફટાફટ મળે કન્વર્ટ થવા.
ઓકે.
એ એક મેઇન ખાસિયત છે. અને ઘાટી સિંગુ લાગે, ઝુમખામાં સિંગો લાગે.
ફૂલે સીડ્સનું આજે પુષ્પા જે છે તુવેરની અંદર વેરાયટી એ શા માટે બીજી બધી વેરાયટી કરતાં બેસ્ટ છે એ તમે જોઈ શકો છો. અને આ પેકિંગમાં ખાસ કરીને તમે જે ડીલર, ડિસ્ટ્રીબ્યુટર અથવા તો એગ્રો પાસેથી લેવા જશો એમાં આખું ટ્રાન્સપરન્ટ તમને દેખાય છે કેવા દાણા છે, કેવી ક્વોલિટી છે, એ પણ તમને આમાં આપવામાં આવે છે.
ઘરની તુવેર વાવે ને આપણી વાવે, બરોબર, તો એની અંદર એ ફરક પડશે.
હા. તો અને એના દાણા પણ તમે ક્વોલિટી પણ જોઈ શકો છો. હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે એક સરખા અને એક ધારા દાણા છે, કોઈ પણ દાણો ઝીણો નથી અથવા તો એવો કલર વગરનો નથી, એ તમે જોઈ શકો છો. દાણાની ક્વોલિટી એક્ઝેક્ટ સામે.